અને રાષ્ટ્રીય મોરચાના પ્રમુખ મહામંત્રી શ્રી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ.
જો આમાં આપણે આવતા હોઈએ તો આપણે સોફામાં બેસીએ.
મારી સાથે અત્યારે રાઘવજીભાઈ પટેલ જોડાયેલા છે. સીધી તેમની સાથે જ વાતચીત કરી. રાઘવજીભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાછળની જે મીડિયાની બંને
આભાર.
રાઘવજીભાઈ, જગદીશભાઈ ઉપર આ પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે.
બાજુ લાલ કલરની ચેર છે, એમાં સન્માનીય ધારાસભ્યશ્રીઓ,
લાગે છે કે ભાજપ વધારે મજબૂત થશે? તમને શું લાગે? તમે વર્ષોથી બધા સાથે કામ કરતા આવ્યા છો.
વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી, પૂર્વ ઉપાધ્યક્ષ એટલે વરિષ્ઠ આગેવાનશ્રીઓ,
જગદીશભાઈ વિશ્વકર્મા સાથે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારમાં મંત્રી તરીકે કામ કર્યું છે.
કોર્પોરેશનના મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, ચેરમેન શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ચેરમેન શ્રી, જિલ્લા ભાજપના, મહાનગર ભાજપના પ્રમુખ શ્રી,
જગદીશભાઈ એક સક્ષમ વ્યક્તિ છે, તેની સાથે કામ કરવાનો મને ખૂબ આનંદ છે. સંગઠન અને સરકારના બંનેના અનુભવ ધરાવતી વ્યક્તિને જ્યારે પાર્ટીનું સુકાની પદ મળ્યું છે ત્યારે પાર્ટીને ખૂબ મોટો ફાયદો થશે એવું મારું માનવું છે અને જગદીશભાઈની વરણીને હું હૃદયપૂર્વક આવકારું છું.
જિલ્લા અને મહાનગરના પ્રભારી શ્રી અને સહકારી એટલે કે બેંક અને ડેરીના ચેરમેન શ્રી, પૂર્વ સાંસદ સભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, આ શ્રેણીમાં આપણે આવતા હશું તો આપણે લાલ ચેરમાં બેસીશું.
સંગઠનની સાથે મંત્રીમંડળમાં પણ ફેરબદલી આવવાની છે તેવી ચર્ચા થઈ રહી છે. ક્યાંક એવું લાગે છે કે રાઘવજીનું નામ કપાઈ શકે છે?
39 રાષ્ટ્રીય પરિષદના સભ્યશ્રીઓએ જેને ફોર્મ ભર્યા છે એ લોકોએ આગળ સોફામાં એમનું સ્થાન લેવાનું છે.
મારો વિષય નથી મંત્રીમંડળમાં કોને રાખવા, એ વિષય મોવડી મંડળનો છે. મોવડી મંડળ જે નક્કી કરશે તેને અમે માથા ઉપર ચડાવી અને પાર્ટીનું કામ કરશું.
ધારાસભ્યશ્રીઓએ, સન્માનીય ધારાસભ્યશ્રીઓએ લાલ ચેરમાં સ્થાન લેવાનું છે. સોફામાં ધારાસભ્યશ્રી આપણા મંત્રીશ્રીઓને બેસવાના છે, પ્રદેશના હોદ્દેદારો
ખેડૂતોની ઘણી બધી સમસ્યા છે, કઈ રીતે આ પડકાર જોઈ રહ્યા છો?
કુદરતની કૃપાથી ચાલુ વર્ષે વરસાદ સારો થયો છે અને સરકારની માનનીય વડાપ્રધાનશ્રીની ખેડૂતલક્ષી નીતિઓના કારણે ખેડૂતોને અનેકવિધ ફાયદા થયા છે.
બેસવાના છે. ગાંધીનગરના કાર્યકર્તાઓને તમે મદદ કરજો, સહકાર આપજો. ફરી એકવાર કહી દઉં, આગળના ત્રણ સોફામાં જો આપણે મંત્રીશ્રી હોય કેન્દ્રના કે રાજ્યના તો જ આપણે બેસીશું, આપણે સાંસદ હોઈએ તો જ આપણે બેસીશું, પ્રદેશ ભાજપના આપણે હોદ્દેદાર હોઈએ તો જ આપણે બેસીશું, રાષ્ટ્રીય પરિષદના આપણે સભ્ય હોઈએ તો જ આપણે બેસીશું,
ત્યારે ચાલુ વર્ષે નાની મોટી સમસ્યા હોય એ સમસ્યાને પહોંચી વળવા માટે કેન્દ્રીય નેતૃત્વ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સક્ષમ છે અને ખેડૂતોને તમામ સ્તરે મદદરૂપ થવા માટે રાજ્ય સરકારની સંપૂર્ણ તૈયારી છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
મોરચાના 7 પ્રમુખમાંથી આપણે કોઈ હોઈએ તો જ આપણે બેસીશું
Thank you.
રાઘવજીભાઈ જે વાત કરી છે તેમને લઈ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.
અને રાષ્ટ્રીય મોરચાના પ્રમુખ મહામંત્રી શ્રી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ.
જો આમાં આપણે આવતા હોઈએ તો આપણે સોફામાં બેસીએ.
મારી સાથે અત્યારે રાઘવજીભાઈ પટેલ જોડાયેલા છે. સીધી તેમની સાથે જ વાતચીત કરી. રાઘવજીભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાછળની જે મીડિયાની બંને
આભાર.
રાઘવજીભાઈ, જગદીશભાઈ ઉપર આ પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે.
બાજુ લાલ કલરની ચેર છે, એમાં સન્માનીય ધારાસભ્યશ્રીઓ,
લાગે છે કે ભાજપ વધારે મજબૂત થશે? તમને શું લાગે? તમે વર્ષોથી બધા સાથે કામ કરતા આવ્યા છો.
વરિષ્ઠ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી, પૂર્વ ઉપાધ્યક્ષ એટલે વરિષ્ઠ આગેવાનશ્રીઓ,
જગદીશભાઈ વિશ્વકર્મા સાથે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારમાં મંત્રી તરીકે કામ કર્યું છે.
કોર્પોરેશનના મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, ચેરમેન શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ચેરમેન શ્રી, જિલ્લા ભાજપના, મહાનગર ભાજપના પ્રમુખ શ્રી,
જગદીશભાઈ એક સક્ષમ વ્યક્તિ છે, તેની સાથે કામ કરવાનો મને ખૂબ આનંદ છે. સંગઠન અને સરકારના બંનેના અનુભવ ધરાવતી વ્યક્તિને જ્યારે પાર્ટીનું સુકાની પદ મળ્યું છે ત્યારે પાર્ટીને ખૂબ મોટો ફાયદો થશે એવું મારું માનવું છે અને જગદીશભાઈની વરણીને હું હૃદયપૂર્વક આવકારું છું.
જિલ્લા અને મહાનગરના પ્રભારી શ્રી અને સહકારી એટલે કે બેંક અને ડેરીના ચેરમેન શ્રી, પૂર્વ સાંસદ સભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, આ શ્રેણીમાં આપણે આવતા હશું તો આપણે લાલ ચેરમાં બેસીશું.
સંગઠનની સાથે મંત્રીમંડળમાં પણ ફેરબદલી આવવાની છે તેવી ચર્ચા થઈ રહી છે. ક્યાંક એવું લાગે છે કે રાઘવજીનું નામ કપાઈ શકે છે?
39 રાષ્ટ્રીય પરિષદના સભ્યશ્રીઓએ જેને ફોર્મ ભર્યા છે એ લોકોએ સોફામાં એમનું સ્થાન લેવાનું છે.
મારો વિષય નથી મંત્રીમંડળમાં કોને રાખવા, એ વિષય મોવડી મંડળનો છે. મોવડી મંડળ જે નક્કી કરશે તેને અમે માથા ઉપર ચડાવી અને પાર્ટીનું કામ કરશું.
ધારાસભ્યશ્રીઓએ, સન્માનીય ધારાસભ્યશ્રીઓએ લાલ ચેરમાં સ્થાન લેવાનું છે. સોફામાં ધારાસભ્યશ્રી આપણા મંત્રીશ્રીઓને બેસવાના છે, પ્રદેશના હોદ્દેદારો
ખેડૂતોની ઘણી બધી સમસ્યા છે, કઈ રીતે આ પડકાર જોઈ રહ્યા છો?
કુદરતની કૃપાથી ચાલુ વર્ષે વરસાદ સારો થયો છે અને સરકારની માનનીય વડાપ્રધાનશ્રીની ખેડૂતલક્ષી નીતિઓના કારણે ખેડૂતોને અનેકવિધ ફાયદા થયા છે.
બેસવાના છે. ગાંધીનગરના કાર્યકર્તાઓને તમે મદદ કરજો, સહકાર આપજો. ફરી એકવાર કહી દઉં, આગળના ત્રણ સોફામાં જો આપણે મંત્રીશ્રી હોઈએ કેન્દ્રના કે રાજ્યના તો જ આપણે બેસીશું, આપણે સાંસદ હોઈએ તો જ આપણે બેસીશું, પ્રદેશ ભાજપના આપણે હોદ્દેદાર હોઈએ તો જ આપણે બેસીશું, રાષ્ટ્રીય પરિષદના આપણે સભ્ય હોઈએ તો જ આપણે બેસીશું,
ત્યારે ચાલુ વર્ષે નાની મોટી સમસ્યા હોય એ સમસ્યાને પહોંચી વળવા માટે કેન્દ્રીય નેતૃત્વ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સક્ષમ છે અને ખેડૂતોને તમામ સ્તરે મદદરૂપ થવા માટે રાજ્ય સરકારની સંપૂર્ણ તૈયારી છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
મોરચાના 7 પ્રમુખમાંથી આપણે કોઈ હોઈએ તો જ આપણે બેસીશું.
Thank you.
રાઘવજીભાઈ જે વાત કરી છે તેમને લઈ અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.